નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો કાયમી શિક્ષક ભરતીના મહત્વના સમાચાર જોવા મળ્યા છે. અચાનક મુખ્યમંત્રીએ બોલાવી છે બેઠક. મિત્રો જુઓ, આટલા વાગે મળશે તમને સારા સમાચાર. કયા કયા વિભાગમાં સારા સમાચાર જોવા મળી શકે છે એના ઉપર પ્રોપર વાત કરવાના છું. કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો છો તો તમારા માટે પણ મહત્વના સમાચાર કાલ રોજના જોવા મળવાના છે. તો કેટલા વાગે મહત્વના સમાચાર જોવા મળશે ને કેટલા વાગે બેઠક યોજવાની છે એના પર આપણે પ્રોપર વાત કરવાની છે. મિત્રો, અગાઉ તમે ટેટ ટુ મેરિટ નથી જોયું અથવા તો સીએમની જે બેઠક અગાઉ જે રજૂઆત કરવામાં આવી છે એની માહિતી નથી જોઈ તો જરૂરથી મિત્રો આપણા વિડીયોમાં નિહાળી શકો છો, જેમાં અગાઉ આપણે વિડીયો મૂકેલા છે. બીજી શું અપડેટ છે આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એક સપ્તાહમાં પૂર્ણ નથી થયું, એટલે કે એક સપ્તાહ અગાઉ એક મુખ્યમંત્રીની બેઠક યોજી હતું, ત્યારે આગામી રવિવારે મિત્રો આ રવિવારે સાંજે ચાર ત્રીસ કલાકે ફરી મંત્રીમંડળની બેઠક બોલાવી છે. તો મિત્રો કયા કયા મુદ્દાઓ છે ધ્યાનમાં લેવામાં આવે છે એના ઉપર વાત કરીએ તો રાષ્ટ્રીય નેતાઓ પણ ગુજરાતની મુલાકાત લીધી છે અને પછી તડબાતોડ આગામી રવિવારે યોજનારી મંત્રીમંડળની બેઠકમાં શું નિર્ણય લેવાશે એના ઉપર રાજકીય વર્તણૂકની નજર રહેશે. કેમ કે મિત્રો જેમાં વાત કરીએ મિત્રો કાયમી ભરતીનો મુદ્દો છે, જેમાં શિક્ષણ ભરતી એન્ડ મિત્રો જે નર્સની ભરતી ચાલી રહી છે એ ભરતી પર મુદ્દો કંઈક બની રહ્યો છે. પછી અગાઉ જે મિત્રો ફોરેસ્ટ હોય કે પછી કાયમી ભરતીમાં જે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યા છે એ મુદ્દે પણ અહીંયા ચર્ચા થવાની છે. મિત્રો તો મિત્રો કાલની અપડેટ માટે મિત્રો ચોક્કસ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ નથી કર્યું તો બેલ આઇકન પ્રેસ કરજો, કેમ કે કાલની જેવી કંઈ અપડેટ મળશે તો તમને જણાવવામાં આવશે. તો આ હતી અપડેટ મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં તમને કાલની અપડેટ શું મળે છે એ નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.